નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચાલો શીખીએ પર, કે જ્યાં શીખવાનું બની જાય છે એકદમ સરળ અને મજેદાર. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ધોરણ 7 ગુજરાતી એનો પાઠ નંબર 1 જે છે કવિતા પ્રાણી માત્રને, તેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો શીખીએ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે વાતચીતના પ્રશ્નોથી શરૂ કરીએ. જો અહીંયા તમને બતાય છે એમ કે વાતચીતના, મેં તમને અગાઉ કીધું છે કે વાતચીતના જેટલા પ્રશ્નો છે એ આપણે આપણી રીતે લખવાના હોય, પોતાની મૌલિકતા પ્રમાણે. અહીંયા મેં જેટલા આપ્યા છે બધા ઉદાહરણ સ્વરૂપે આપ્યા છે અને તમે એમાંથી તમારી રીતે જવાબ બનાવીને લખી શકો છો. તો પહેલો જ પ્રશ્ન છે કે તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો આપણે શાળામાં હોય, બરોબર, તો ત્યાં ઘણી બધી પ્રાર્થનાઓ આપણે ગાતા હોઈએ. એમાંથી જેટલી તમે લોકો પ્રાર્થના ગાઓ એ બધી પ્રાર્થનાના નામ લખવાના છે, ખાલી ટાઇટલ લખવાના છે. જો અહીંયા મેં લખેલું છે, અમે વૈષ્ણવજન તો, અસત્યો માહેથી અને ઇતની શક્તિ હમે દેના દાતા જેવી પ્રાર્થનાઓ ગાઈએ છીએ. ચલો, પ્રશ્ન નંબર 2, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો આપણે જ્યારે જ્યારે પ્રાર્થના કરતા હોય એ લખવાનું છે. પહેલાં તો આપણે શાળામાં પ્રાર્થના કરતા હોય, ક્યારેક મંદિરમાં જઈએ તો ત્યાં પ્રાર્થના કરતા હોય, શાળા છૂટવાના સમયે પણ ઘણીવાર પ્રાર્થના કરતા હોય. તો જો અહીંયા મેં લખેલું છે કે સવારે શાળા શરૂ થતાં પહેલાં અને સાંજે શાળા છૂટતી વખતે પ્રાર્થના કરીએ છીએ. ચલો, પ્રશ્ન નંબર 3, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો એનો જવાબ આવે કે પ્રાર્થના મનને શાંત કરવા, શક્તિ મેળવવા અને ભગવાનનો આભાર માનવા માટે કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 4 આપેલો છે કે તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? આપણે કંઈક રજૂ કરવાનું હોય પ્રાર્થનામાં તો આપણે કેવી કેવી તૈયારી કરીએ, એ બધી તૈયારી અહીંયા તમારે લખવાની છે. જો અહીંયા મેં ઉદાહરણ સ્વરૂપે લખેલું છે કે અમે પ્રાર્થનામાં રજૂ કરવા માટે ગીતો, ભજનો, કવિતાઓ અને વિચારો તૈયાર કરીએ છીએ. આની સિવાય પણ આપણે ઘણું બધું તૈયાર કરતા હોય તો એ બધું લખી શકીએ છીએ આમાં. ચાલો, પ્રશ્ન નંબર 2 છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. તો અહીંયા વાક્ય આપેલા છે એને પૂર્ણ કરવાના, નીચે ઓપ્શન આપેલા છે વિકલ્પો, અહીંયા મેં સીધા તમને જવાબ આપેલા છે. તો એમાં પહેલો જ પ્રશ્ન છે કે માન્યા પોતા સમ સહુને એટલે, તો એનો અર્થ શું થાય? નીચે જવાબ આપેલો, જો બ નંબરનો ઓપ્શન સાચો છે કે સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજો પ્રશ્ન કે સદા અમારા અંતરમાં એટલે, તો એનો ઓપ્શન બ જે છે એ સાચો છે કે હંમેશા અમારા હૃદયમાં રહો.
પછી ત્રીજો પ્રશ્ન, ક્ષમા સિંધુને વંદન હો એટલે શું થાય? તો એમાં ક ઓપ્શન જે છે એ સાચો છે કે ક્ષમાના સાગરને નમન હો. ચાલો પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. જો કરવાનું છે કંઈ નહીં, જે વાક્યો આપેલા છે એનો ભાવ દર્શાવતી જે કવિતાની પંક્તિ હશે એ પંક્તિ આપણે લઈ અને લખી દેવાની છે. આમાં જો એમાં પહેલો જ આપેલું છે વાક્ય કે બધા કાર્યો કર્યા છતાંય કોઈ કાર્યમાં લેપાયા નહીં, એવો અર્થ દર્શાવતી કવિતા પંક્તિ અહીંયા જો નીચે મેં લખેલી છે કે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજું વાક્ય આપેલું છે કે એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ કરી, પૂર્ણ રીતે પાળી. તો એની કાવ્ય પંક્તિ આપેલી છે કે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. ત્રીજું વાક્ય કે સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો એનું કાવ્ય પંક્તિ આપેલી છે કે સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. પછી ચોથું વાક્ય કે બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો એની કાવ્ય પંક્તિ આપેલી છે કે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ચાલો પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાં શબ્દો આપેલા છે કે યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ. બરોબર, આ શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા જે છે પૂર્ણ કરવાની. જો અહીંયા મેં પૂરી કરેલી છે ખાલી જગ્યા, અલગ અક્ષરે જે દેખાય છે અલગ રંગે એ ખાલી જગ્યા છે. તો પેલું છે કે મહાવીર સ્વામીએ પછી ખાલી જગ્યા એમાં પૂર્ણ આવે, પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બીજું તો કે ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજું, યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથું, હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. પછી પાંચમું કે સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. પ્રશ્ન નંબર 5, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પોમાં આપેલ વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ટીક માર્ક કરો. હવે જો નીચે ઓપ્શન આપેલા હશે, તમારે વિકલ્પો આપેલા હશે, મેં સીધા અહીંયા જવાબ આપેલા છે, બરોબર. આ જવાબ જે આવે એ સાચા છે, તમારે ટીક માર્ક કરી લેવાનું છે. જો પહેલો જ પ્રશ્ન કે અંતર, તો અંતઃકરણ અથવા અને મન, બરોબર. આ જે અંતર આપેલું છે એ શબ્દનો અર્થ શું થાય છે? તો અહીંયા લખેલું જો અંતઃકરણ અને મન, જે આ બંને જે છે એનો સાચો અર્થ છે. અથવા આપણે જોયા જાવ તો આમ અંતરનો અર્થ બે રીતે થઈ શકે, આ અંતઃકરણ અને અંતર એટલે કે એક દિશા અને અંતર આવે એ અંતર પણ અલગ છે, બરોબર. તો અહીંયા જો નીચે એક વાક્યો બનાવેલું છે કે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા હતા. તો આ અહીંયા જે અંતર શબ્દનો ઉપયોગ થયો એ અંતઃકરણ માટે આ અંતર શબ્દનો ઉપયોગ થયેલો છે, બરોબર. ચલો પ્રશ્ન નંબર 2 જે આપેલો છે કે સમ, સમ એટલે શું થાય? સરખું અથવા સમાન. જો આ સરખું અથવા સમાન થાય એવો અર્થ ધરાવતું વાક્ય આપણે નીચે આપેલા છે ઓપ્શન, એમાંથી શોધવાનું. તો સાચો ઓપ્શન મેં લખેલો છે કે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી, એટલે કે સરખી હોતી નથી, સમાન હોતી નથી. પ્રશ્ન નંબર 6, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. જો નીચે આપેલા છે, જો તમે કૌંસમાં કે પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાય નીતિમય, પછી કૃષ્ણ પ્રભુ, પ્રભુ પુત્ર, ક્ષમા સિંધુ, વિશ્વ શાંતિ, આવા શબ્દો આપેલા છે. હવે એક ફકરો આપેલો છે, આપણે પહેલા વાંચી લઈએ. આ બધા શબ્દોની એક વિશેષતા તમે નોંધી. જો આ શું કે છે પેલા સમજી લે. આ બધા શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જો આ જેટલા શબ્દો આપ્યા કૌંસમાં એ બધા શબ્દોની એક વિશેષતા છે, તે બે શબ્દો અથવા વધુ શબ્દો મળી અને એક શબ્દ બનેલો છે. જેમ કે જો પેલો શબ્દ હશે પ્રાણી માત્ર, તો બે શબ્દો કયા કયા? એક તો પ્રાણી અને એક માત્ર, બરોબર? પ્રાણી માત્ર એ બંને ભેગું થયું એટલે પ્રાણી માત્ર શબ્દ બન્યો, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ, બરોબર? પ્રાણી માત્ર એટલે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એવું જો જનસેવા શબ્દ છે એનું પણ છે, એમાં જન અને સેવા એવા બે શબ્દો ભેગા થયા છે અને જન સેવા શબ્દ બન્યો છે. જન એટલે કે લોકો અને સેવા એટલે કે સેવા કરવી, એટલે જન સેવાનો અર્થ થાય છે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આવી રીતે જેટલા શબ્દો આપેલા છે આપણે, એક પત્ની વ્રત ને ન્યાય નીતિમય ને આ બધા શબ્દો વિશે એવી રીતે આપણે વિચાર કરવાનો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. જો આ શબ્દો છે એ ભાષામાં આવી રીતે આપણે ઘણા આવા શબ્દો જોયા હોય છે, બે શબ્દો મળીને એક શબ્દ બન્યો હોય, બરોબર? અને એનો અર્થ પણ થોડો અલગ હોય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો લખો. તો આવા શબ્દો વિશે આપણે વિચારવાનું છે અને કાવ્યમાં જે નો ઉપયોગ થયો એવા ત્રણ શબ્દો લખવાના. જો ત્રણ શબ્દો તો મેં આપી દીધા, પણ એકવાર આપણે આ ઉપરના જે શબ્દો છે એ સમજી લઈએ. એક પત્ની વ્રત, એમાં જો બે નહીં પણ ત્રણ શબ્દો બન્યા છે. એક તો પેલો શબ્દ એ બને કે એક, બીજો શબ્દ પત્ની અને ત્રીજો શબ્દ વ્રત, બરોબર? એક, પત્ની અને વ્રત, આ ત્રણ શબ્દો બનીને એક શબ્દ બન્યો કે એક પત્ની વ્રત, બરોબર? એવી જ રીતે ન્યાય નીતિમય, તો જો ન્યાય એ એક શબ્દ થયો, નીતિ એ બીજો શબ્દ થયો અને મય એ ત્રીજો શબ્દ થયો, એટલે ન્યાય નીતિમય એવી રીતે બન્યો. પછી કૃષ્ણ પ્રભુ, તો એમાં બે શબ્દો બન્યા છે, એક કૃષ્ણ અને એક પ્રભુ. પછી છે પ્રભુ પુત્ર, તો એમાં બે શબ્દો મળ્યા છે, પ્રભુ અને પુત્ર.
ક્ષમા સિંધુ, તો એમાં પણ બે શબ્દો મળ્યા છે, ક્ષમા અને સિંધુ. વિશ્વ શાંતિ, તો વિશ્વ અને શાંતિ, આ બે શબ્દો મળીને આ શબ્દ બન્યો છે, બરોબર? એવી જ રીતે આપણે એવા બે શબ્દો મળીને જે શબ્દ બન્યા હોય એવા શબ્દો આપણે ત્રણ ગોતવાના છે. અને જો મેં નીચે આપેલા છે, આ સિવાય પણ તમને જો કંઈક નવા ધ્યાનમાં આવતા હોય, વિચાર આવતો હોય તો તમે એ પણ લખી શકો છો. જો અહીંયા પેલો શબ્દ મેં લખેલો છે કે દયા વૃત્તિ, દયા અને વૃત્તિ એ બંને શબ્દ મળીને બન્યો. પછી માનવ ધર્મ, એમાં પણ બે શબ્દ મળ્યા કે માનવ અને ધર્મ. પછી છે કે સત્ય નિષ્ઠા, તો સત્ય અને નિષ્ઠા, આ પણ બંને શબ્દો ભેગા મળ્યા છે. ચાલો, પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. જો કૌંસમાં શબ્દો આપેલા છે, પેલા વાંચી લઈએ. ઘણી, 200, મોટા, કૃષ્ણનું, નાનકડી, રળિયામણું, મધુર, સર્વધર્મ, આખા, ખૂબ, લીલાછમ, નાના, રંગબેરંગી અને પિત્તળનો. જો આટલા શબ્દો આપેલા છે. હવે આપણે આ શબ્દોનો ઉપયોગ કરી નીચેનો ફકરો જે છે પૂર્ણ કરવાનો. જો અહીંયા મેં ફકરો પૂર્ણ કરેલો છે, બરોબર? એટલે આપણે એકવાર ફકરો જ વાંચી લઈએ. જે લાલ અક્ષરે તમને દેખાય છે એ મેં શબ્દો મૂકેલા છે. ઘણી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર નાનકડી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ખૂબ ભીડ રહે. જો અહીંયા આપણે બધા અલગ અલગ જગ્યાએ જે સાચા શબ્દો આવતા હોય એ મૂકી અને ફકરો પૂર્ણ કર્યો છે. ચાલો, પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. કૌંસમાં શબ્દો આપેલા તમે જોઈ શકો છો, મેં ખાલી જગ્યા પૂરી દીધી છે. તો પેલો જ પ્રશ્ન છે કે મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું. પછી ખાલી જગ્યા છે, બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો એમાં આવે અને, બરોબર? અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. બીજો વાક્ય છે કે શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધામાંથી અલિપ્ત રહ્યા. ત્રીજું વાક્ય, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચોથું વાક્ય, તમે સવારે નીકળશો કે સાંજે? નવમો પ્રશ્ન, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. તો યોગ્ય સંયોજક આપણે જોડે, બે વાક્યોને જોડે એને સંયોજક કહેવાય, બરોબર?
એટલે આપણે યોગ્ય સંયોજક મૂકી અને વાક્ય પૂરા કરવાના. જો એમાં પહેલું જ વાક્ય આપેલું છે, મેં પૂરું કરેલું જ છે કે મેં એને કહ્યું ન હતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. બીજું વાક્ય, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. જો આ તો છે, છતાં છે, પછી નહીતર છે, પછી જો તો છે, પછી તેથી, આ બધા સંયોજકો છે. ત્રીજું વાક્ય છે કે છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. ચોથું વાક્ય, જો સાહેબ કહેશે તો આપણે બાળસભા ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. પ્રશ્ન નંબર 10, ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. જો તમારો ફકરો આપેલો છે પાઠ્યપુસ્તકમાં, એમાં વિરામ ચિહ્નો, આ જે ચિહ્નો દેખાય, પ્રશ્નાર્થ ચિહ્ન, પૂર્ણ વિરામ, અલ્પ વિરામ, આ બધા જે શબ્દો છે એ, સોરી, વિરામ ચિહ્નો છે, એ વિરામ ચિહ્નો આપેલા નથી, પણ આ ફકરો મેં આપેલો છે એમાં બધામાં વિરામ ચિહ્નો મૂકેલા છે, બરોબર? આપણે યોગ્ય વિરામ ચિહ્ન મૂકી અને ફકરાનું સારી રીતે સુલેખન કરવાનું છે. જો એકવાર ફકરો વાંચી લઈએ. તેમણે મને પૂછ્યું, તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બે સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. જો અહીંયા ખાસ ધ્યાન રાખજો, વિરામ ચિહ્નો જેટલા છે એ આપણે સારી રીતે મૂકવાના છે. જો આમાં જેવી રીતે આપેલા છે એવી જ રીતે મૂકવાના છે. પ્રશ્ન નંબર 11, ચર્ચા કરો, લખો અને રજૂ કરો, ગમે તે બે. હવે જો અહીંયા આપેલા છે આપણે કુલ ત્રણ, એમાંથી કોઈ પણ બે, તમને વિદ્યાર્થી મિત્રો જે ગમે એ બે લખવાના છે. મેં અહીંયા ત્રણ લખેલા છે, બરોબર? આમાં ચર્ચા રૂપે લખી શકાય અને મેં જેવી રીતે લખ્યું એવી રીતે પણ લખી શકાય છે. જો એમાં પહેલું જ છે કે અહિંસાનો ભાવ રાખવો જોઈએ. હવે તમારે તમારી રીતે લખવું હોય તો તમે કેવી રીતે લખી શકો? તો તમારે બે મિત્રોને અથવા ઝાઝા મિત્રોને પહેલાં તો આ જે વાક્ય છે એના ઉપર ચર્ચા કરવાની છે કે અહિંસાનો ભાવ રાખવો જોઈએ, બરોબર? તો એક મિત્ર એમ કહે કે હા, રાખવો જોઈએ, બીજો મિત્ર એમ કહે કે હા, એનાથી આ ફાયદા થાય અથવા આ વ્યક્તિએ કીધું છે એટલે આપણે આમ કરવું જોઈએ, ત્રીજો વ્યક્તિ આ કંઈક અલગ કહેતો હોય, બરોબર? એવી રીતે આપણે અલગ અલગ રીતે પણ લખી શકીએ કે કોઈ પણનું નામ લખીને કે રોનક આમ બોલો, પછી રોહિત આમ બોલો, એવી રીતે આપણે અલગ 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 વિદ્યાર્થીઓના નામ લખીને પણ લખી શકાય અને જેવી રીતે મેં લખ્યું એવી રીતે પણ લખી શકાય. જો મેં લખ્યું છે કે અહિંસા એ સૌથી મોટો ધર્મ છે, કોઈ પણ જીવને દુઃખ ન આપવું જોઈએ. અહિંસા એ માનવતાનું મહાન ગુણ છે. અહિંસાથી સમાજમાં શાંતિ અને સહિષ્ણુતા વધે છે. અહિંસાનો ભાવ રાખવાથી દ્વેષ અને વિરુદ્ધ ભાવ દૂર થાય છે. જ્યાં અહિંસા હોય ત્યાં પ્રેમ અને સુખના પ્રવાહો વહે છે. ચલો બીજું, પ્રાણીઓ બોલતા હોત તો. જો કેવું એક સરસ મજાનો પ્રશ્ન આવ્યો છે કે પ્રાણીઓ જો બોલતા હોત તો આપણે આમાં ચર્ચા કરી હોય, બે ત્રણ વિદ્યાર્થી મિત્રો તમે સાથે મળીને બેઠા હોય અને ચર્ચા કરતા હોય અને આવો મુદ્દો મૂક્યો હોય કે પ્રાણીઓ જો બોલતા હોત તો કેવા બધા અલગ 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 જે છે એ વાત રજૂ કરે, બરોબર? અને એ બધી વાત આપણે લખી શકીએ. આ પ્રશ્નનો જવાબ આપણે મોટો પણ કરી શકીએ અને તમે કરો તો વધારે સારું. જો અહીંયા મેં લખેલું છે કે જો પ્રાણીઓ બોલતા હોત તો તેઓ પોતાની સમસ્યાઓ અને રજૂઆત અને જરૂરિયાતો જણાવી શકત, બરોબર? પ્રાણીઓ જો બોલતા હોત તો પોતાની સમસ્યાઓ જણાવે અને જરૂરિયાત, એને શું જરૂર છે એ પણ જણાવી શકત. એ પણ પોતાની વેદના વ્યક્ત કરી શકત, અન્યાય સામે અવાજ ઉઠાવી શકત. એ પણ પ્રેમ અને મિત્રતાની વાતો કરત અને માનવને દયાળુ બનવાની વિનવણી કરત, બરોબર? આવું ઘણું બધું પ્રાણીઓ બોલી શકતા હોત તો કે. ત્રીજું છે કે સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. જો સર્વધર્મ સમભાવ એટલે શું થાય? તો બધા ધર્મો સરખા છે એવો ભાવ એટલે સર્વધર્મ સમભાવ, બરોબર? અને વિશ્વ શાંતિનો માર્ગ એટલે કે વિશ્વમાં જે છે એ શાંતિ એ શેના કારણે આવે? બધા સર્વધર્મ સમભાવ જો બધામાં આવે તો વિશ્વમાં શાંતિ સ્થપાઈ જાય, એની માટેનો એક મુદ્દો છે. તો અહીંયા મેં લખેલું કે સર્વધર્મ સમભાવ એટલે બધા ધર્મો પ્રત્યે સમાન માનસિકતા રાખવી, ભેદભાવ નહીં કરવો. દરેક ધર્મ શાંતિ, પ્રેમ અને ભાઈચારા શીખવે છે. જો આપણે બધા ધર્મોને સમાન રીતે સન્માન આપીશું તો વિશ્વમાં ઝઘડા, દ્વેષ અને હિંસા ઘટશે. આ રીતે સર્વધર્મ સમભાવથી વિશ્વ શાંતિ સ્થાપિત થઈ શકે છે. ચલો, પ્રશ્ન નંબર 12, પ્રશ્નોના જવાબ લખો. કાવ્યમાં કયા કયા મહાનુભાવોનો ઉપયોગ થયો છે? જો પહેલો જ પ્રશ્ન આપેલો છે, તો કયા કયા મહાનુભાવો વિદ્યાર્થી મિત્રો યાદ કરો, બધા તમને યાદ જ હશે. જો આપણે વિડીયો તમે ન જોયો હોય તો હજે એકવાર વિડીયો જોઈ લેજો. સ્પેશિયલ આપણે કાવ્યની સમજૂતી માટેનો વિડીયો સરસ મજાનો બનાવેલો, ચિત્રોવાળો, બરાબર, ફોટાઓવાળો મસ્ત વિડીયો બનાવેલો. જો તમે ન જોયો હોય તો ચેનલમાં જઈને એકવાર જોઈ લેજો. ચલો, તો જવાબ આવે કે કાવ્યમાં શ્રી મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હજરત મોહમ્મદ પૈગંબર અને અસો જરથુસ્ત જેવા મહાનુભાવોનો ઉલ્લેખ થયો છે. બીજો પ્રશ્ન, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો એનો જવાબ આવે કે રામને અંતરમાં રાખવાની વાત એટલા માટે કરી છે કેમ કે તેઓ ન્યાય અને નીતિના પ્રતીક છે. ચલો, પ્રશ્ન નંબર 3, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો અહીંયા જવાબ આવે કે કાવ્યનો મુખ્ય સંદેશ એ છે કે બધા ધર્મો અને તેમના મહાનુભાવોનું સન્માન કરવું જોઈએ. સર્વધર્મ સમભાવ, બરોબર, આ એક શબ્દ આવ્યો હતો.
તો એવી રીતે બધા ધર્મોનું સરખું માન અને તેમનું સન્માન કરવું જોઈએ. પ્રશ્ન નંબર 3, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો એનો જવાબ આવે કે શ્રી કૃષ્ણને યોગી એટલા માટે કહ્યા છે કારણ કે તેઓ સંસારમાં રહીને પણ તેનાથી અલિપ્ત રહ્યા છે, બરોબર? મોહમાયામાં બંધાણા નથી અને તેઓએ હંમેશા એ જ કહ્યું છે કે ક્યારેય મોહમાયામાં બંધાવવું નહીં. ચાલો, પ્રશ્ન નંબર 13, જુઓ નીચેના શબ્દોમાં 3 વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. જો પહેલાં તો ઉદાહરણ આપણે જોઈ લઈએ. જો ઉદાહરણ આપેલા છે 3, એક તો બખ્તર, પછી બીજું બુદ્ધ છે અને ત્રીજું છે મિસ્ત્રી, બરોબર? હવે એમાં કરવાનું છે શું? જે જોડાક્ષર છે, જો અહીંયા બખ્તરમાં લખેલું છે એમાં ખ જે છે એ ખોડો આપેલો છે. ખોડો એટલે કે જો નીચે લીટો આપેલો તમને દેખાય છે ખની નીચે, એ નિશાનીને આપણે અડધો ખ એવું કહી શકીએ, એટલે એને ખોડો કહેવાય, બરોબર? ખ પ્લસ ત, આ બે વસ્તુ બની એટલે આ બે વસ્તુ મળી એટલે શું બન્યો? જો આ બખ્તરમાં વચ્ચે ખ અને ત જોડાયેલો છે એ બંને છૂટો પાડો તો આવી રીતે લખાય, ખ અડધો અને ત, બરોબર, પ્લસ ત. એવી રીતે બુદ્ધ જે છે એમાં દ અને ધ આ બંને વસ્તુ ભેગી થાય ત્યારે ધ બને. જો અહીંયા બુદ્ધની પાછળ જે બુદ્ધ આવેલો એ દ અને ધના મિશ્રણથી બને છે, દ અડધો અને ધ આખો. એવી જ રીતે મિસ્ત્રી શબ્દ જે છે એમાં સ, ત અને રી, બરોબર, એવી રીતે સ્ત્રી બને. સ્ત્રી શબ્દ જે છે એ એવી રીતે બને છે, સ આવે એમાં, પછી ત જોડાય અને પછી રી આખો જોડાય, સ અડધો, ત અડધો અને રી આખો. એવી રીતના આપણે બીજા 5 શબ્દો લખવાના છે અને એના જે આ જોડાક્ષર છે એને છૂટા પાડવાના. જો અહીંયા મેં લખેલા છે પાંચે પાંચ. રાષ્ટ્ર પહેલો શબ્દ, એમાં સ્ટ્ર લખેલો, એમાં શ, ટ અને ર આ ત્રણ વસ્તુ ભેગી થાય છે. પછી શાસ્ત્ર, તો એમાં સ, ત અને ર. પછી યુદ્ધ, તો યુદ્ધમાં શું થાય? દ અને ધ. જેવી રીતે બુદ્ધમાં થયું હતું એવી જ રીતે યુદ્ધમાં છે, બરોબર, દ અને ધ. પછી દ્વાર, દ્વારમાં દ પ્લસ વા, બરોબર, દ્વા, દ્વા જે બન્યો એ દ પ્લસ વાથી બને. પછી સ્નેહ, તો સ્નેહમાં સ્નેહ જે છે એ કેવી રીતે બને? સ પ્લસ ને. ચાલો, પ્રશ્ન નંબર 14, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આમાં જે પ્રાર્થના ગમતી હોય, તમે રોજ આપણે શાળામાં અલગ અલગ પ્રાર્થનાઓ ગાતા હોઈએ, એમાંથી તમને જે પ્રાર્થના ગમતી હોય એની 5-7 લાઈન અથવા આખી પ્રાર્થના પણ તમે લખી શકો. જો અહીંયા મેં એક પ્રાર્થના લખી છે મને ગમતી, કે મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જન હારા રે, પળપળ તારા દર્શન થાય, દેખે દેખણ હારા રે, મંદિર તારું વિશ્વ રૂપાળું, નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિરને તાળા રે. બરોબર, આ પ્રાર્થના આપણે બધાએ સાંભળી હોય, ન સાંભળી હોય તો યુટ્યુબમાં જઈને એકવાર સાંભળી લેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. મળીશું આપણે ફરીથી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.